એટલે પાસપોર્ટ, પછી વિઝા લેવાના, વિઝા ત્યાંથી યુરોપમાંથી મળ્યા અને પછી એકલા વિમાનમાં બેસીને બે ફ્લાઇટો બદલીને, એક વચ્ચે દુબઈ કદાચ હતું કે, અને ત્યાંથી શેખ જર્મની સુધી માણસ, એમને બીજી ભાષા ફાવે નહીં તો પણ અહીંયા પહોંચી ગયા અને સમયસર ત્યાં આવ્યા અને અમારી સાથે પણ ઘણો બધો અભ્યાસ પણ કર્યો હતો. એટલે મારે આજે યાદ પણ કરાવવું પડે કે કોઠા હુજ હોય ને એટલે લવિંગજી ઘણી વખત કોઠા હુજથી માણસ ઘણું કરી શકે. તો આવા એક આગેવાન તરીકે છે અમથુજી, કોઠા હુજ તો ખૂબ છે, ખાલી બોલવામાં થોડું ધ્યાન રાખે સરખું થઈ જાય ને. અને કોશિશ કરશો, કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી. તમે સારા કામ માટે કોશિશ કરો એટલે થશે જ. અને બીજું, તમે, હું ભાઈ સ્વરૂપજીભાઈને અભિનંદન આપીશ કે એમણે આ શિક્ષણ માટે અગિયાર લાખ રૂપિયા દાન આપવાની જાહેરાત કરી. એમને હૃદયથી ખૂબ અભિનંદન. આ શિક્ષણના કામ માટે સારો નિર્ણય તમે કર્યો અને સારું કામ આગળ વધતું હોય ને એમાં કંઈ મારા લાયક પણ કંઈ હોય તો મને કહેજો. હું ધારાસભ્ય અહીંયા નથી, ધારાસભ્ય તરીકે થરાદ છું, પણ કોઈ રાજ્યસભાના સભ્યને કે એમને કોઈને કહેવું હોય તો કહીને પણ વ્યવસ્થા તંત્રી અમે કરાવી શકીએ. તો સમાજના પ્રમુખ, મંત્રી અને બધાને હું કહું છું કે એના કામમાં પણ અમારે લાયક કંઈ હોય તો અમને કહેજો, તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમે મદદ કરાવી શકશું. આ સારું કામ છે, એટલા માટે બધાએ શિક્ષણના કામમાં મદદ કરવી પડે. તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ અભિનંદન.